ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. શીતળા સાતમની વ્રત કથા. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણસઠનો દિવસ આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવા બેઠી. આખો દિવસની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘનો ઝોલો આવી ગયો. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં લોટ્યા. આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી, ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરું ભડથું થઈને પડેલું, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો છે. એ તો સોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દાહડાની મનની દાઝ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેની ધીરજ બતાવતા કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારા છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતા બે તલાવડીઓ આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. બંને સલોસલ ભરી હતી, પણ કંઈ સકલું પણ પાણી પીવે નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે. મારા છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘડીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળ્યા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને.
વહુએ ડોશીમાને ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામાં છે. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદે જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામાં મારું પેટ તમે જ ઠાર્યું. પછી વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી, પાણીથી સલોસલ ભરેલી છે, પણ તેમનું પાણી કોઈ પીતું નથી, એવા એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવે બંને છોકરીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપ એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા, તેની કોટે ઘડીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા કરે છે, પણ તેમને કોઈ છોડાવતું નથી, એવા એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા, કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમની કોટે ઘડીના પડ છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘડીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડીઓ આવી. વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુને પંખીઓથી ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈ ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણ સઠાવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળાઈમાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળાઈમાનો શ્રાપ લાગ્યો. દેરાણીને પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતળામા પાસે.
ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીએ પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળાઈમા પાસે, અમારો સંદેશ લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાળી મેલ ગણી ઠસમાં બોલી, હું કંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળાઈમા પાસે, અમારો સંદેશ લેતી જાને. હું કંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળાઈમા ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળવા બેઠા હતા. તેમણે કહ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે શીતળાઈમા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો સણકામાં બોલી, હું કંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દહાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળાઈમા ના જોવા મળ્યા. છોકરાનું શબ લઈને માથું કૂટી કૂટી ઘરે આવી. જય શીતળાઈમા. જેવા દેરાણીને ફળ્યા તેવા વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, કહેનાર સૌને ફળજો. બોલો આદ્યશક્તિમાં શીતળાઈમાની જય. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.